Bharuch નગરપાલિકા દ્વારા સત્યાવીસ કાંસોની સફાઈની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, પરંતુ કાંસ પરના દબાણના કારણે પાણીના નિકાલ અંગે આગામી ચોમાસામાં સમસ્યા સર્જાવાની સ્થાનિકોએ શક્યતા વ્યક્ત કરી છે અને દબાણ હટાવવાની માંગ કરી છે.
ચોમાસાની ઋતુ નજીક આવી રહી છે ત્યારે Bharuch નગરપાલિકા દ્વારા શહેરમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યાને ટાળવા માટે પૂર્વ તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. નગરપાલિકા દ્વારા નદી નાળાઓ અને રોડ સાઇડ કાંસોમાંથી કાદવ, કચરો અને પ્લાસ્ટિક જેવી અવરોધક સામગ્રી દૂર કરવામાં આવી રહી છે. આ કામગીરી શહેરની સત્યાવીસ મુખ્ય કાંસોને આવરી લેશે, જેના માટે દર વર્ષે કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવે છે. શહેરના વિવિધ વિસ્તારોમાં સફાઈ અભિયાન ઝડપથી ચાલી રહ્યું છે. જો કે નાગરિકોમાં હવે એક મહત્વનો પ્રશ્ન ઉભો થયો છે. કેટલાય વિસ્તારોમાં કાંસો પર થયેલા દબાણને કારણે વરસાદી પાણીનું વહન અવરોધાય છે. અંદાજ છે કે ચોમાસા દરમિયાન આવા દબાણો હાલ ન હટાવવામાં આવે તો પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. નાગરિકો ગેરકાયદેસર દબાણોને તાત્કાલિક દૂર કરવાની માંગ કરી રહ્યા છે.
Bharuch નગરપાલિકા દ્વારા Bharuch નગરપાલિકા વિસ્તારમાં આવેલ જુદી જુદી સત્યાવીસ જેટલી વરસાદી પાણીના નિકાલ માટેની નાની મોટી કાચી પાકી કાંસ ગટરો આવેલ છે. નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત દર વર્ષે જેસીબી તેમજ પોકલેન મશીનો દ્વારા આ કાંસની સંપૂર્ણ સફાઈ કરાવડાવવામાં આવેલ છે. હાલ પણ Bharuch નગરપાલિકા વિસ્તારમાં આવેલ કાંસોની સફાઈની કામગીરી ચાલી રહેલ છે અને એ કામગીરી વ્યવસ્થિત રીતે કરી અને આ ચોમાસાની અંદર પાણી ભરાવાના બહુ મોટા પ્રશ્નો ના થાય અને લોકોને હાલાકી ના પડે એ માટે નગરપાલિકાએ કાર્યવાહી હાથ ધરેલ છે.
Bharuch નગરપાલિકાનો પ્રયાસ છે કે ચોમાસામાં નાગરિકોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે, પણ દબાણોની સમસ્યા પણ તંત્ર માટે ચિંતાનો વિષય બની છે. હવે જોવાનું એ રહેશે કે પાલિકા આ મુદ્દે કેટલું અસરકારક પગલું ભરે છે.
મારું નામ કોકિલાબેન નટવરભાઈ પ્રજાપતિ છે. હું મહમ્મદપુરા નનુમિયાના નાળા પાસે રહું છું અને અહીંયા કોઈ સાફ સફાઈ કે કોઈ ગટર કાઢવા કે કોઈ જ જોવા નથી આવતું. નગરપાલિકાવાળા આવે છે, જોઈને ચાલ્યા જાય છે અને સવાર સાંજ નરકનું બે ટાઈમ પાણી રોડ પર જાય છે. પાંચ ટાઈમના નમાજી માણસોને બી છાંટા ઉડે છે.
માસી, તમારા ઘર પાસે આ નન્નુ મિયાની કાંસ પણ આવેલી છે, તો કાંસની કેવી હાલત છે?
એ બધું એવું જ છે ભાઈ. આજે વર્ષોથી હું અહીંયા રહું છું, કોઈ દિવસ કોઈ હરિજનો ઝાડુ મારવાય નથી આવતા. અને કોઈ મેમ્બરો આવે છે તો આપણે કહેવા જઈએ છીએ તો હા હા એ બધું થઈ જશે આમ કરીને વાત ટાળી મૂકે છે.
ચોમાસા વખતે કેવી તકલીફ?
અને ચોમાસા વખતે તો હું એક જ અહીંયા રહું છું, બાકીના બધા વેપારીઓ છે, બધા ચાલ્યા જાય. બરાબર. ચોમાસાનું જ્યારે આ વખતે રેલ આવી ગયા વર્ષે તો મારા ઘરના ઓટલાની કિનારીએ પાણી ચાલતું હતું. મારે મરસ કે સાડા ત્રણ વાગે આ ઘર છોડીને બહાર રોડ પર ચાલ્યું જવું પડતું હતું.
મેં નન્નુમિયા વિસ્તારમાંથી બોલું છું, સતીશભાઈ સોમાભાઈ. અમને દર વર્ષે આ તકલીફ બહુ પડે ગટરની, કચરો બહુ આવે છે ને એને કોઈ સાફ સફાઈ કરવાનું રાજી નથી.
એમને મેં નમ્ર વિનંતી કરું છું કે આ દર વર્ષે આ બહુ આ જ પોઝિશન આવે છે.
સતીશભાઈ, હાલમાં આ પોકલેન ચાલી રહેલું છે, કાંસની સફાઈ થઈ રહી છે, શું કહેશો એ બાબતે?
તમારી વાત બરાબર છે, પણ કોઈ પોઝિશન લેવા માંગતા નથી કે આ ખાલી કચરો હટાવીને સાઈડ પર આવી જાય, બરાબર છે, પણ એનો કચરો નિકાલ કાઢતા નથી એ લોકો, ને એનો કોઈ ગટરનો બી કોઈ નિર્ણય નથી કે લાવતા એ ગટરનો.
આગળથી કાંસનો શું પ્રોબ્લેમ છે?
અગારથી પેલા ભંગારવાળાએ જે લાખ્યો પાઇપ, એના માટે બી પાણી જતું નથી.
તમારી શું માંગ છે?
અમારી માંગ એવી છે કે આ ગટરને બનાવો હવે, નિકાલ ના ચોમાસા પાણીમાં બધુંના ઘરોમાં પાણી ઘૂસી જશે.